Banaskantha જિલ્લાના સુઈગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ફોર્ચ્યુનર ગાડી અને ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશ દારૂની પેટી નંગ સિત્તેર, કિંમત રૂપિયા બે લાખ એકોતેર હજાર છસો તથા ફોર્ચ્યુનર ગાડી કિંમત રૂપિયા પંદર લાખ સાથે કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા સત્તર લાખ એકોતેર હજાર છસો પકડી પાડતી સાયબર ક્રાઇમ પોલીસ. જેમાં સરહદી રેન્જ ભુજ કચ્છ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જના ભુજનાઓ દ્વારા જુગાર જેવી પ્રવૃત્તિઓને નેસ્ત નાબૂદ થાય તે અંગે કડક અમલવારી કરવાની સૂચના કરતા સાયબર ક્રાઇમ પોલીસ સરહદી રેન્જ ભુજ કચ્છના પોલીસ માણસો ખાનગી વાહનમાં સુઈગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન બાતમી હકીકત આધારે સુઈગામ તાલુકાના જોરાવરગઢ ભારતમાલા ટોલ નાકા પાસે રોડ ઉપરથી ફોર્ચ્યુનર ગાડી number G J zero five R H સત્તાણું પાંસઠ ગાડીમાંથી ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો પેટી નંગ સિત્તેર, જેની કિંમત રૂપિયા બે લાખ એકોતેર હજાર છસોનો ગેરકાયદેસર વગર પાસ પરમિટનો મુદ્દામાલ તેમજ ફોર્ચ્યુનર ગાડી કિંમત રૂપિયા પંદર લાખ તથા નંબર પ્લેટ નંગ ચાર મળીને કુલ સત્તર લાખ એકોતેર હજાર છસોનો મુદ્દામાલ પકડી નાસી જનાર બે ઇસમો વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ મુજબ સુઈગામ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર, સુઈગામ, બનાસકાંઠા.